નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
સિક્કા નગર પાલિકા સ્વચ્છતા બાબતે નિષ્ફળ. જામનગર જિલ્લાના સિક્કા નગર પાલિકા સ્વચ્છતા બાબતે નિષ્ફળ હોય તેવા દ્રશ્યો આવ્યા સામે. સિક્કા નગર પાલિકા વોર્ડ નંબર 7 ગટર ગંદકીના પ્રશ્નોથી લોકો ત્રાહિમામ. જો સિક્કા નગરપાલિકાના પ્રમુખના વોર્ડની આવી હાલત છે તો 1થી 6 વોર્ડમાં શું સ્થિતિ હશે? કામ ન કરવાની દાનત સ્પષ્ટ દેખાઈ હોવાના આક્ષેપ. તો હવે આ અહેવાલને લઈને તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે. બ્યુરો રિપોર્ટ, સાગર રામત દ્વારા.
મિત્રો, જોઈ રહ્યા છો તમે સિક્કા નગરપાલિકા વોર્ડ નંબર 7ના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ છે ગંદકી, નથી કાંઈ અહીંયા ઠેકાણા કે નથી કોઈ કાર્યકર્તા જોવા આવતા. છેલ્લા ઘણા સમયથી અહીંયાના રહેવાસીઓ આ ચીજને, આ ગંદકીને ભોગવી રહ્યા છે. કોઈ પણ કાર્યકર્તા જોવા નથી આવતો કે નથી કાંઈ કામ અહીંયા થવામાં આવ્યું. જે પણ કાર્યકર્તા હોય આ ચીજને જોવું પડે. વોટિંગ ટાણે કેમ આવી જાય છે બધાએ વોટ માંગવા, તો પણ આ ચીજને પણ તમે ધ્યાનમાં લ્યો. જોઈ લ્યો, આ ઓછામાં ઓછા 2 વર્ષથી આ ભોગવી રહ્યા છે અહીંયાના રહેવાસીઓ. કેવા કેવા મચ્છર થાય છે, કેવી કેવી બીમારીઓ નીકળે છે, પણ હજી સુધી કાંઈ આનો ઉલ્લેખ કાંઈ થયેલ નથી. નંબર 7 રાધાસ્વામી સોસાયટીનો આ એરિયો તમે જોઈ રહ્યા છો, આ ગંદકી તમે જોઈ રહ્યા છો. તો જે પણ વોટ માંગવા આવે છે, જે પણ કાર્યકર્તા, એને આપણે એટલું જ કહેવું છે, ઘણા સમયથી અહીંયાના રહેવાસીઓ આ ગંદકીને ભોગવી રહ્યા છે, પણ છતાં તમે હજી સુધી કોઈ અહીંયા કાર્યકર્તા આવ્યા નથી કે નથી કાંઈ તપાસ કરી કે નહીં કાંઈ. આનાથી કેવા કેવા પ્રદૂષણ, કેવી કેવી બીમારીઓ થાય છે, અહીંયાના રહેવાસીઓ ઘણા સમયથી આ ચીજને ભોગવી રહ્યા છે. તો વોટ માંગવા આવો છો તો તે આ ચીજને ધ્યાનમાં લ્યો કે આ કામને ઘણા સમયથી આ પેન્ડિંગમાં પડેલ છે, તો થોડુંક આને પણ ધ્યાન દો.